મિત્રો, એક ઉદાહરણ લઈએ કે કોઈ ચલ એક્સની કોઈ કિંમત માટે બહુપદી, એટલે કે આ પીએક્સ નામની બહુપદી આપી છે, એની આખી આખી કિંમત જોઈ છે. સાવ સિમ્પલ, તમને જે બહુપદી આપી છે આ, એમાં તમને એમ કહેવામાં આવ્યું છે કે એક્સ બરાબર એકની જગ્યાએ પીએક્સની વેલ્યુ કેટલી થાય, પીએક્સની કિંમત કેટલી થાય. તો અહીં ખબર છે કે જે જે જગ્યાએ એક્સ હશે ત્યાં તમારે એક મૂકવાના છે. તો અહીંયા એક્સ છે એટલે આપણે એક્સ કાઢીને એક મૂકી દીધા. ચાલો બે, અહીંયા એક્સનો વર્ગ છે એટલે ચાલો એકનો વર્ગ કરશું, ઓછા ત્રણ, અહીંયા પણ એક, ઓછા બે. ચાલો જે જે જગ્યાએ એક્સ હતા ત્યાં તમે એક મૂકી દીધા છે, હા મૂકી દીધા છે. તો હવે તમને પી વનની જે આ બાજુ કિંમત આવશે સાદુરૂપ આપતા જશું. તમને ખબર છે કે આ એકનો વર્ગ તો એ શું થશે? એક થશે. ત્રણ ને એકનો ગુણાકાર છે ત્રણ ઓછા બે, ચાલો શું થશે? બે ઓછા ત્રણ ઓછા બે, બે ઓછા બે એટલે જીરો, એટલે કે તમને બહુપદીની વેલ્યુ કેટલી મળી? ઓછા ત્રણ. આમાં નામાં આપણે એક્સની વેલ્યુ બીજી જોઈએ. આ જ ઉદાહરણમાં તમને એમ પૂછવામાં આવ્યું છે કે એક્સ બરાબર જીરો લ્યો, તો અહીંયા જીરો મૂકી દેશું. બે ગુણ્યા જીરોનો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા જીરો ઓછા બે. ચાલો આખે આખું જીરો ઓછા ત્રણ સાથે જીરો, તો આ જીરો ઓછા જીરો ઓછા બે, એટલે કે જવાબ શું આવશે? ઓછા બે. એવું પણ પૂછે કે પી જીરો શોધો, તો એક ને એક વસ્તુ કે એક્સની જગ્યાએ તમને જીરો આપેલો જ છે, એટલે કેટલા આવશે? ઓછા બે. હજી એક આમાં નામાં જોઈએ, અહીં તમને પી ટુ શોધો એવું કીધું છે. કંઈ વાંધો નહીં, આપણે સમજી ગયા છે કે એક્સ બરાબર શું લેવાના છે? બે. તો ચાલો મૂકી દઈએ બે, તો બે, બે નો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા બે ઓછા બે. ચાલો બે ગુણ્યા બે નો વર્ગ બે દુ ચાર ઓછા ત્રણ દુ છ ઓછા બે, ચાર દુ આઠ ઓછા છ ઓછા બે એટલે કે ઓછા આઠ, અને જવાબ શું આવ્યો? શૂન્ય. એટલે કે પી ટુ ની વેલ્યુ તમને શૂન્ય મળી છે. મિત્રો, આ એક વસ્તુ બહુ મહત્વની છે કે જ્યારે તમને આખે આખી બહુપદીની વેલ્યુ શૂન્ય મળે છે, એમાં તમે થોડીક એક વિશેષ વાત કરી શકો. શું કે તમે એક્સ બરાબર કેટલા લીધા છે? બે, ત્યારે આ પોઝિશન છે. એનો અર્થ કે બે ને જો તમે આ બાજુ લઈ આવો તો શું આવે? એક્સ ઓછા બે. આ એક્સ ઓછા બે એ આપેલ બહુપદીનો અવયવ હશે, હશે અને હશે જ. તો ઘણી વખત તમને એવું પણ પૂછવામાં આવે કે આપેલ બહુપદીનો એક્સ ઓછા બે અવયવ છે કે કેમ, તો તમારે કેવી રીતે કરવાનું કે આ શોધવા માટે તમે એક્સ ઓછા બે બરાબર જીરો મૂકી, એટલે કે એક્સ બરાબર બે લખી અને બે ની વેલ્યુ મૂકવાની અને એ શૂન્ય આવે છે કે કેમ એ ચેક કરવાનું. જો શૂન્ય આવી જાય તો સમજી જવાનું કે એક્સ બરાબર બે માટે સાચું છે, એટલે કે એક્સ ઓછા બે માટે સાચું છે. એનો અર્થ કે એક્સ ઓછા બે જે છે એ આનો અવયવ થશે.
અહીં આપણે ચેકિંગ ફરીથી કરી લઈએ કે એક આ બહુપદી આપી છે, એમાં તમારે ચકાસવાનું છે કે ભાઈ એક્સ ઓછા 3 એ આનો અવયવ છે કે નહીં. મિત્રો, તમને હવે ખબર પડી છે કે એક્સ ઓછા 3 બરાબર 0 વિચારી લેશું, એટલે કે એક્સ બરાબર 3ની વેલ્યુ માટે, એટલે કે P3 છે એની વેલ્યુ 0 આવવી જોઈએ. તો P3 checking કરી લઈએ. ચાલો, એક્સની જગ્યાએ તમે કેટલા લીધા છે? એક્સ બરાબર 3 લીધા છે, એટલે કે એક્સ બરાબર 3 છે અહીંયા મૂકતા જઈએ તો અહીંયા શું થશે? 3નો વર્ગ ઓછા 2 ગુણ્યા 3 અને ઓછા 3. ચાલો, 3 તેરી 9 ઓછા 3 દુ 6 ઓછા 3. ચાલો, 9માંથી 6 જાય તો 3, 3માંથી 3 જાય તો 0. એનો અર્થ કે આ એનો અવયવ છે, છે અને છે. તો મિત્રો, આવા કોઈ પણ ઉદાહરણ આપ્યા હોય તો તમે બહુ સરળતાથી હવે ગણી શકશો અને આ વારંવાર પરીક્ષામાં પૂછાય છે.